હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈ તોફાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. બનાસકાંઠા અને મહેસાણામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ ahmdabad અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રેવીસ તારીખથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે.
હાલમાં વરસાદ ચાલુ છે. મઘા નક્ષત્રનું આ પાણી ઊભા કૃષિ પાકો માટે સારું ગણાય છે, પરંતુ હાલમાં ઘણા ઠેકાણે વરસાદ થઈ રહ્યો છે. ahmdabad, ગાંધીનગરમાં પણ આજે તારીખ ત્રેવીસથી છવ્વીસમાં હાલમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસ ઓગસ્ટથી એક બીજું બંગાળ ઉપસાગરમાંથી વરસાદી વહન આવતા તારીખ અઠ્યાવીસ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે રહેશે. ahmdabad, ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ અરસામાં કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે. એટલે વરસાદ હજુ ગયો નથી અને પર્યુષણના પર્વોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીના તહેવારોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. રામદેવ પીર રામદેવ પીરના જે તહેવારો છે તેમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ થતાં યાત્રિકો માટે ક્યારેક સારું તો ક્યારેક હરકત આવી શકવાની શક્યતા રહેશે. નવરાત્રિમાં ભારે ગરમી પડવાની શક્યતા રહેશે. જી.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માછીમારો અને દરિયાખેડૂઓને દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. તોફાની પવનો અને ઊંચા મોજાના કારણે દરિયામાં જવું જોખમી સાબિત થઈ શકે છે. આ સિસ્ટમ mumbai ને પ્રભાવિત કર્યા બાદ હવે આગળ વધશે, જેના કારણે તેના પ્રભાવ હેઠળ મધ્યપ્રદેશના દક્ષિણ ભાગોમાં આજે વરસાદની શક્યતા છે. આ સાથે જ ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ahmdabad, ગાંધીનગરમાં પણ વરસાદ યથાવત રહેશે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં જામનગર, પોરબંદર, દ્વારકા, ભાવનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આગામી ત્રેવીસ ઓગસ્ટથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.